ગાઈસ, કેમ છો બધા? મોજમાં? સ્વાગત છે તમારું અમારા નવા અને ફ્રેશ બ્લોગમાં. ફ્રેશ બ્લોગમાં ગધરા હું કંઈ ફ્રેશ નથી હજી કંઈ. અને અત્યારે સવાર સવારમાં કેવું થઈ ગયું જોવા મને. પહેલાં તો સવારના બધાને જય શ્રી કૃષ્ણ. અને સવાર સવારમાં કેવું થયું કહું, જો મસ્તનું છે ને કહું, મેં શાક વઘાર્યું દર્શનના ટિફિન માટે. આ બટેકાનું શાક છે જે બાફીને પછી આપણે કરી. તો બાફેલા બટેકાનું શાક વઘાર્યું તો દર્શનને એટલી ભૂખ લાગી ગઈ, એટલી ભૂખ લાગી ગઈ કે ગાડી લઈને ક્યાંક નાસ્તો લેવા ગયા છે. હવે શું લેવા ગયા છે ને તો નહીં ખબર, પણ અત્યારે ટિફિનની રોટલી બધું જો બને છે તો કાંઈ નહીં, આપણે અત્યારે તો કન્ટિન્યુ બધું બનાવીએ. અને હમણાં હું તમને કહું શું લેવા ગયા, એટલી ભૂખ લાગી ગઈ, શાકનો વઘારની આમ સ્મેલ આવી ને એટલે એટલે તમે વિચારી શકો છો મેં કેટલું મસ્ત શાક બનાવ્યું હશે. તો કાંઈ કાંઈ નહીં, હમણાં દર્શન શું નાસ્તો લઈને આવે ને તમને બતાવો કે શું લઈને આવે. એને એટલી બધી ભૂખ લાગી ગઈ. કઈ નહીં, ત્યાં સુધી બતાવો. તો જો મેં કીધું હતું ને દર્શનને બહુ ભૂખ લાગી ગઈ છે ને એમ, તો જો ફાફડી આવી ગઈ છે, જલેબી આવી ગઈ છે, મરચા અને એનો કહેવાય દર્શન પપૈયાનો સંભારો.
પપૈયાનો
આ હું જો ગરમ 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 ફૂલવડી, કઢી, ફાફડી.
ફૂલવડી મારી મમ્મીની ફેવરિટ.
હજી આમાં શું લાવ્યા કોણ જાણે.
ચવાણું કાંઈ આવે, ચવાણું લસણી.
ચવાણું કોની, મારી માટે?
તન ભાવે લસણ ચવાણું એટલે
હા અચ્છા, પણ અત્યારમાં નાસ્તો લેવા કેમ અચાનક ભાગી ગયા એ કયો પેલા?
તું ટિફિન બનાવતી સુગંધ એટલી આવે કે ભૂખ એટલી ચડી ગઈ ને, એમ તો જાવું ક્યાં જાવું ક્યાં, ભૂખ એટલી લાગી. મારે ગાડી કાઢવા દે, મેં કીધું અને લઈ આવવા દે. મેં કીધું આ અડધી કલાક કરશે, ભૂખ રહેવા હે ને ગાડી કાઢવા દે સીધી.
એમને વિચારો તમે, મેં આજ કેટલું સરસ ટિફિન બનાવ્યું હશે કે તમને આમ ભૂખ લાગી ગઈ.
ટિફિન સારું બન્યું ખરાબ બન્યું એ ખબર નથી, પણ તે ભૂખ લાગી, સુગંધ એની મસ્ત આવતી ને કે હવે રેવાય નહીં, મોઢામાં પાણી જાય ગયું, ભાગવા દે, ગાડી કાઢવા દે. અરે ભાઈ ગો,
કાંઈ નહીં, બહુ દિવસ પછી છે ને મસ્તનું ટિફિનમાં બાફેલા બટેકાનું શાક બનાવ્યું દર્શન.
ઓહો હો, રોટલી પરોઠા
રોટલી રોટલી અને તો પરોઠા પૂરી નહીં જ દેખાતું હોય છે હવે અત્યારે.
પછી રાખો ને.
કઈ નહીં, જો હાલો તો અહીંયા ફાફડી અને કઢીનો નાસ્તો કરવા ચલો. કુસુભાઈને હુરાવતા હુરાવતા એ તો ન હુવે, પણ કલાકની નીંદર આપણે થઈ જાય. એટલે છે ને કહું પાંચ વાગી ગયા ખબર ન રહી અને કલાકની નીંદર થઈ ગઈ આપણે કે કુસુભાઈ પછી હુવે. તો કાંઈ નહીં, હાલો અત્યારે જો છે ને રોંઢાના પાંચ વાગી ગયા છે અને અત્યારે અને અત્યારે બહાર નીકળીને તો છે ને કહું એકદમ શિમલા જેવું વાતાવરણ છે આપણે. એટલે હવે શિમલા આપણે ડિસેમ્બરમાં બધાએ ફરવા જાય, પણ ઘરે બેઠા ભગવાન શિમલા આપણી પાસે લઈને આવે છે. હવે આપણે શિમલા જવાની કંઈ જરૂર પડતી નથી. સો કાંઈ નહીં, અમદાવાદ છે ને આખું શિમલા બની ગયું છે અત્યારે તો. તો કાંઈ નહીં, જો કાલે અમારા ઘર અમારું છે ને વાતાવરણ કેવું હતું જો તો જો આવું વાતાવરણ જોઈને કોઈ કે કે અત્યારે સવા સાડા ત્રણ ચાર વાગ્યા છે. જુઓ ખાલી ઉપર વાદળા છવાઈ ગયા છે.
અને હજી આ કપડાં એક કોઈ એટલે કોઈ હુકાણાય નહીં, બોલો, હજી ભીના છે સવારના કપડાં હજી. કેમ કે છે ને વાતાવરણ થવાનો તડકો નામની વસ્તુ જ નહીં. તો જો તો છોકરા જો બધાની ને ત્યાં હજી કપડાં હુકાય છે, કેમ કે બધાના કોઈના હુકાણા જ નહીં. અને ધાબે પતંગ કેટલી બધી ચગવા મળી છે. હવે કંઈ નહીં, અહીંયા અમદાવાદમાં બેઠા બેઠા શિમલા મનાલીને એન્જોય કરી, પછી ભલે ને ગળા બેસી જાય કે ગમે એ થાય, કાંઈ નહીં, સ્વેટર ને એવું પહેર્યા વગર બહાર નથી નીકળી શકતા અત્યારે વાતાવરણ. અને આમ પણ છે ને વરસાદની આગાહી છે એટલે વરસાદ આવશે. હવે તો ક્યારે મોસમ બદલી જાય, બિન મોસમ કી બારિશ થઈ જાય, કંઈ નક્કી જ નહીં. અને આવું વાતાવરણ હતું કાલે હોતે અને અત્યારે એવું જ વાતાવરણ છે. તો કાંઈ નહીં, પહેલાં તો આપણે છે ને જે પાંચ વાગ્યા છે ને કુસુભાઈ હુતા છે ને તો ફટાફટ શાકભાજી લઈ આવી, કેમ કે એ બહુ બધું ફ્રેશ મસ્ત આવે છે, તો એ કરી પહેલાં. અને પછી આજના વાતાવરણમાં કંઈ ફેર નહીં, આજે આવું જ વાતાવરણ છે જુઓ. અને અત્યારમાં લાઇટ થઈ ગઈ છે. આમાં કંઈ બહાર જવાની ઈચ્છા થાય નહીં આપણને ઠંડીની હિસાબે, પણ કાંઈ નહીં, એવું શાકને એવું લેવા તો જવું જ પડે. માર્કેટમાં અને બધાના ઘરમાં ધૂમ મચાવતું હોય તો એક જ વસ્તુ છે છે શિયાળાની, તો એ છે જો મેથી. તો આપણે તો જો કેટલો સ્ટોક લઈ લીધો છે, આટલી બધી મેથી લઈ આવ્યા છે. ભજીયાનો ને કોઈનો પ્રોગ્રામ નથી, આખા વર્ષનો સ્ટોક કરવા માટે આપણે આટલી બધી મેથી લઈ આવ્યા છે. હજી એકવાર છે, હજી બીજી વાર હોતે લઈ આવશું ને એટલી બધી આપણે કરશું. અમે દર વર્ષે મેથીની છે ને હુકવણી કરી છે, એટલે પછી આપણે જ્યારે ચોમાસામાં ને એમ ત્યારે ભજીયા ખાવા હોય ને ત્યારે મેથી ન મળે ઉનાળામાં ને એમ, તો ત્યારે આપણે, અને અમારા ઘરમાં ઉનાળો શિયાળો ચોમાસું ગમે એ હોય, અમારે ભજીયા કન્ટિન્યુ બનતા જ રહે છે. એટલે અમે આટલી જ મેથીનો સ્ટોક કરવાના જ છીએ. આટલી તો હજી ઓછી છે, હજી આનાથી નહીં વધારે, જો નકરી મેથી જ લઈ આવીશું. અને અત્યારે તો એટલું લીલું છમ જેવું શાક આવે છે, જુઓ કેટલું મસ્તનું છે. અને અમારા બાબલુભાઈ હોવે છે ને ઉઠી ઉઠીને આવે છે, ગુડ મોર્નિંગ નો લો, ઓકે ચલો ઉઠી. મોર્નિંગમાં છે ને સારા ન લાગતા હોય એમાં કુસુભાઈ, એટલે છે ને એને નહીં લેવાના. મોર્નિંગમાં નો સારો લાગો તમે. એ કુચુલી મોદી કુલી મારી બાબુલી આવતો ને મકાન્યો મમ્મા દીકરો થઈ જા. કુસુભાઈ હુવે ને તમે કેટલી બધી વસ્તુ લઈ આવી. કુસુભાઈ ઉઠે ને તો ચમત્કાર, મમ્મી આટલી બધી વસ્તુ કારે લઈ આવી હશે? હા,
એ સાડા આઠ અને હું ઘરે આવ્યો તો બબલું જોતો હતો ટીવી, અને ટીવી જોતા જોતા નીચે જોયું તો આ શું રવિના?
અમારું સેન્ડવિચનું સેટઅપ રેડી છે, ચલો બધે સેન્ડવિચ ખાવા.
અરે વાહ, સેન્ડવિચ પણ એ અહીંયા, અલે વાહ.
અમે આજે શિયાળો છે ને તો ઘરમાં ને ઘરમાં સ્ટોલ નાખી દીધો છે અને ઘરનાને જ ખવડાવવાની છે.
હા, ઘરમાં ઘરમાં સ્ટોલ ને ઘરના ઘરનાને જ ખવડાવવાની એવું?
યસ,
સરસ સરસ. સેન્ડવિચ બનાવી છે એમ ને આજે?
આજે સેન્ડવિચનો પ્રોગ્રામ છે.
વાહ. બબલુ તારે નથી કરવી બેટા, તું અહીંયા આવ તો મારી દીકરો, તારી મમ્મી કરે છે ને.
અને એ બટર વાળી હો, બટર
બટર વાળી. હા લે,
મારા રાજમાં તમને ચીઝ ને બટર જ મળશે, બીજું કાંઈ નહીં મળે.
એ તો સો ટકાની વાત છે. પણ આ બબલુ બબલુ બનાવે છે કે તું એકલો જ બનાવે છે?
સિયા, અત્યારે મારે ચાલુ કરવું છે એટલે હું બબલુને હવે કે ખંતાડીશ ને પછી હું ચાલુ કરીશ. અત્યારે એને એમ થાય છે કે નવી મમ્મી હું લઈને બેઠી છે એમ.
બબલુ બેટા, તું અહીંયા આવતો મારી દીકરા, તારે નથી બનાવો બેટા.
ચલો
ચલો તો સેન્ડવિચ ખાઓ બધાય.
તો ચલો બધા સેન્ડવિચ ખાવા. તો જો આપણી આટલી બધી ભાજીમાંથી ને આપણે બે પૂડી છે ને એટલી ખાલી વીણી છે અત્યારે, અને બીજી બધી એમનેમ છે. એટલે છે ને હવે આ બધી વસ્તુ ઢાંકી દેવાની છે. એટલે હવે કાલનો ટાર્ગેટ છે કે આ બધું કામ કરવાનું, કાલે આ બધું ફિનિશ કરવાનું છે. એટલે કાલ સવારમાં આપણે થોડુંક વહેલું ઉઠવું પડશે અને બધું કામ કરી અને પહેલાં છે ને સવારમાં જ આ બધું કમ્પ્લીટ કરી દે. કેમ કે મેન વસ્તુ શું છે ખબર છે, જે આનો જે કચરો થાય ને એ એટલે એ છે ને સવારમાં બધું વયો જાય. એટલે અત્યારે તો હવે આપણે બે પૂળી કરી દીધી છે ક્લીન, તો હજી બીજી બધી એમને પડી છે ને. પછી જો પાછો ફુદીનો છે, કેમ કે ફુદીનો હોય આટલો ફ્રેશ ફુદીનો હતો ને તો આપણે પકોડી ખાવાનું મન થઈ ગયું, તો ફુદીનો લઈ લીધો છે, સાથે ધાણા છે, પછી વટાણા છે, વટાણા આટલા જ છે એટલે તો કંઈ વાંધો ન હતી. બધું આપણે બધું કાલે ક્લીન કરશું, આજે તો હવે નહીં થાય. અને દર્શન છે ને અત્યારે અમને ખાલી મોઢું બતાવવા જ આવે દર્શન, અને પાછા નાઇટમાં વયા ગયા છે તો દર્શન ઘરે નથી. તો કાંઈ નહીં, આજે વહેલા ઉપર વહી જાય. અને જ્યારે તમને ફ્રી ટાઈમ મળે ને ત્યારે તમે શું કરો નહીં કહેજો. મને જ્યારે બી ફ્રી ટાઈમ મળે ને એટલે હું બિગ બોસ ચાલુ કરીને જોવાનું ચાલુ કરી દઉં છું, બીજું કાંઈ કરતી નથી. બિગ બોસ મારો એટલો ફેવરેટ શો છે કે વાત ન પૂછો. દર વર્ષે નવા નવા એમાં કન્ટેન્ટ, મતલબ જે જોતા હોય ને એને ખબર હોય, ખોટું બીજાને તો પકાવવું એવું થશે. સો કાંઈ નહીં, હાલો તો હું છે ને હવે અહીંયા વિડીયોનો એન્ડ કરી દઉં છું, કેમ કે છે ને અને આટલી બધી મેથીની પૂળી હું લાવીને હવે શું કર્યું ને એ તમે વિડીયો જોયો હશે ને તો ખબર પડી ગઈ. ટાઇટલ જોઈને તમને એમ થયું હશે શું કર્યું હશે એટલી બધી મેથીની પૂળી, પણ આટલી બધી મેથીની પૂળી. અને તમે સુકવણી કરો છો તો કઈ રીતે કરો છો મને કોમેન્ટ કરીને કહેજો, ને હું કઈ રીતે કરું છું ને તો હું તમને વ્લોગમાં બતાવી જ દઈશ. સો મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. અને જો મારી ચેનલમાં તમે નવા હોય ને તો જઈને સબસ્ક્રાઈબ કરી દેજો, અને આ અને આ બંને વ્લોગ જોવાનું ભૂલતા નહીં, બહુ મસ્તના વ્લોગ છે. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, તે સુધી બાય બાય બધાને, જય શ્રી કૃષ્ણ.